છેલ્લા કેટલાક મહિનાઓથી વાતાવરણ જાણે માણસો સાથે સંતાકુકડી રમી રહ્યું હોય તેવો માહોલ છે. ડિસેમ્બરથી જાન્યુઆરી સુધીનો આ મહિનો ભારે ઉથલપાથલવાળો રહ્યો, ત્યારે હવે ગરમી માટે પણ તૈયાર રહેજો. ચાલુ વર્ષે ભીષણ ગરમી પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.
હવામાન વિભાગે ચાલુ વર્ષે ભીષણ ગરમીની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા જણાવાયું કે આ વર્ષે અલનીનોના કારણે ભીષણ ગરમી સહન કરવી પડશે. અલનીનોની અસરથી સમગ્ર ભારતમાં આકરી ગરમી પડશે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી જ અલનીનોની મજબૂત અસર જોવા મળી છે, પરંતુ આ અસર મે જૂન મહિના સુધી સમાપ્ત થઈ જશે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી જ અલનીનો મજબૂતી સાથે વિકસિત થઈ રહ્યું છે, જે મે જૂન સુધી રહેશે. આ વખતે સમુદ્ર અને વાયુમંડળની સ્થિતિ અલનીનોની ઘટનાને અનુરૂપ છે, તેથી ગરમી વધારે અને ચોમાસું સારું જશે. અલનીનોને કારણે જ સામાન્ય કરતાં વધુ સારું ચોમાસું જોવા મળશે. તો કેટલાક વૈજ્ઞાનિક અલનીનો બાદ લાનીનોની અસર પણ આગાહી કરી રહ્યા છે. ખાનગી એજન્સીએ જણાવ્યું કે લાલનીનો અસર સપ્ટેમ્બર આસપાસ જોવા મળશે, જેના કારણે સારું ચોમાસું જવાની આશા છે. ઉલ્લેખનીય છે કે મધ્ય અને પૂર્વ પ્રશાંત સાગરમાં સમુદ્રનું તાપમાન સામાન્યથી વધારે રહેવા પર અલનીનોનું સર્જન થાય છે, જ્યારે કે પૂર્વ પ્રશાંત મહાસાગરમાં પાણીનું તાપમાન સામાન્ય સરખામણીમાં ઓછું થાય છે ત્યારે લાનીનોનું નિર્માણ થાય છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.